હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ પાછા બે ત્રણ દિવસ પછી મહેમાનોને નાસ્તો દેવા, કેમ કે બે ત્રણ દિવસ વરસાદ એવો પડતો હતો એટલે અમને નાસ્તો દેવાયો નથી. અને પાણી જુઓ તો કુંડામાં કેટલા ભરાઈ ગયા. એટલે મહેમાનોને આજે મોજ આવી ગઈ કે બે ત્રણ દિવસ પછી નાસ્તો મળ્યો તો ખુશ થઈ ગયો પબ્લિક, એટલે મહેમાનોને મોજ આવી ગઈ.
क्या बात है सर, क्या बात है सर।
ચલો ત્યારે હવે આપણે પણ નાસ્તો, ચા નાસ્તો કરીને નીકળી જઈએ દુકાને. કેકડાબેન કેકડાબેન હજી હુતા છે, તો આપણે ચા નાસ્તો થઈ ગયો હશે તૈયાર. હમ ચા થઈ ગઈ તૈયાર. ભાખરી બનાવે છે ને મેડમ, આજે મીઠું મીઠું નાખ્યું ને. જય માતાજી. તો આવા દો ફટાફટ ચા, જલ્દી, ટાઈમ નહીં. હે કેકડાબેન, ઓ કેકડાબેન, લાડો તૈયાર થાવ જલ્દી, આડો ટ્યુશન જવાનું. તો આપણે હવે ચા નાસ્તો કરીને નીકળી જઈએ, કેમ કે જવાનું થાય છે અમારે વહેલું. અમારે કેકડાબેન ઉઠી ગયા છે, તમે જોઈ શકો છો. સવારમાં વહેલી ઉઠીને થોડુંક આમ કસરત કરવાનું રાખો તો વધારે ખવાય. ભાઈ કૃપાલીબેનના વીડિયો તમે જોવો ને તો કોમેન્ટમાં કહેજો એને થોડુંક વજન ઓછું કર, તો એને ખબર પડે. ચલો ત્યારે આપણે ચા આવી ગઈ છે, ચા પી લઈએ. ચા નાસ્તો થઈ ગયો છે તો આપણે પણ તૈયાર જ છીએ અને જઈએ છીએ દુકાને. ને હવે કેકડા બેન હવે બ્રશ કરે રે. હે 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 મારે જવાનું થાય છે સાત વાગે, પણ આજે મોડું થયું આ લોકો લીધે. આ લોકોને સ્કૂલે જવાનું એટલે વહેલા ઉઠે, નાય, કલાક કલાક બગાડે મારો, એટલે મારે મોડું થઈ જાય ને હું સાત વાગે દુકાને નીકળી જાઉં છું. મેડમ મારી ચા બનાવી ફરી, વાહ, મોજ કરો મોજ, કમાવાનું અમારે, તમે
बड़ा हरामी हो बेटा।
મોજ કરો બધા. નહીં કેકડાબેન? ચલો કેકડાબેન અમે જઈએ દુકાને. કઈ જઈએ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું બોલે કે કોઈને સંભળાયું? ભાઈ સંભળાયું તમને?
નહીં સંભળાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઓકે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે નીકળીએ. ચલો દાદાના દર્શન કરી લઈએ. જય બજરંગબલી. તો હલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને જોવો તો બધું કેવું પડી રહ્યું છે. એ આજે બધું ગોઠવવાનું છે, એટલે આજે કલાક દોઢ કલાક સાચો એ બધું ગોઠવવાનું છે. હલો ગાય, ચાલુ દુકાને મારે એને પનીર લેવા જવું પડ્યું. પનીર પનીર નાખી દીધું ડોલમાં, હવે ડોલ જાય ઉપર. કેકડા ભાઈ લઈ લેજો. પનીરનું શાક ખાવું છે કેકડા બેનની, તો પનીર લેવા ગયા હતા ચાલુ દુકાને. દુકાન મૂકીને બોલો, આટલા કામ કરવાના હોય અમારે. હજી દુકાનનું કામ નહીં ચાલુ કર્યું મેં, હજી સાફ સફાઈ નહીં કરી મેં. જો તમે હવે ચાલુ કર્યું કામ. હલો ગાઈસ, તો બાર વાગવા આવ્યા હે, તો કૃપાલી બેન દુકાન આવ્યા હે. કૃપાલી બેન હે ને મૂડમાં નહીં આજે. તો શું થયું આજે? ને મારે હજી કામ બધું બાકી પડ્યું છે ને વળી આવી ગયા લોકો ચાલુ દુકાને. આ લોકો દોડાવે મને. તો શું થયું હવે? કે સ્કૂલે નહીં જાવ? હે, સ્કૂલે નહીં જાવ? કૃપાલી બેનની રિક્ષા આવી ગઈ એટલે જાય છે રે સ્કૂલે. આજે વહેલા આવી ગયા. ચલો કેકડા ભાઈ. હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ અમે ઘરે. અને આ મેડમ જો તો છે ટેન્શન ઉપાધિ આપણે જો ને. ચલો ત્યારે હાથ મોઢું ધોઈને જમી લઈએ. જમવામાં બનાવેલું છે પનીરની સબ્જી. વાહ વાહ, ભાત, છાશ.
અત્યારે વાહ વાહ શું ખાસું એટલે ખબર પડશે.
હા હા, ના હોય. ઓકે, તો ચલો ત્યારે એમના હાથનો ટેસ્ટ કરીએ, ખાઈને પછી તમને કહીએ.
બસ જોર દેવા લેવાનું.
હલો ગાઈસ, તો મસ્ત મજાનું જમી લીધું અમે. અને જમવામાં હે ને ધ્રુવભાઈ કહેતા હતા એ સાચી વાત છે, પનીરનું શાક ખાવ તો ખબર પડશે નહીં. તો તમે જોજો વિડીયોમાં પનીરનું શાક અમે જે ખાધું ને, આખો વિડીયો જુઓ તમે. હલો ગાઈસ, તો જમીને આરામ કરી લીધો અને હવે થોડાક ફ્રેશ થઈ ગયા છીએ. તો વળી આ બપોરની ચા પી એ દુકાને, અને દુકાન જવાનું કે બહાર જવાનું કે આ જોયું બપોરે એમને કે આ લોકો તૈયાર હોય, તૈયાર એટલે સમજી લેવાનું ક્યાં નહીં ઓલું આવતું ઇન્સ્ટાગ્રામ આ આ આ એવું છે આ લોકોને. હાલો ત્યાં ચા પીવડાવી દો. અત્યારે મન કેવો ને કે હમણાં તો ગુસ્સો હતો આમ, નાકે નાક ઉપર ગુસ્સો હતો. જોવો તો ભાઈ બાયરી જેને નહીં એને ઉપાધિ હે છે, એને ઉપાધિ છે. આ તો હવે બધું હાલ્યા કરે, બાકી તો કોઈ કોઈનું નથી. એટલે ચા પીને જવાનું છે, થોડુંક બજારમાં કામ છે, ચા પી નીકળી જઈએ. ચલો ભાઈ ચા આવી ગયો ફટાફટ. ભાઈ આપણે જવાનું થાય છે આ લોકો જોડે બહાર, એટલે અનાજ લેવા જવાનું છે. તો આ લોકો થોડુંક દાન પૂન કરી નાખે કૂતરાઓને, પછી જઈએ. જો તો કૂતરા કેટલા આવી ગયા જોયું
ઉકેડો ઉકેડો નીચે ઉકેડો ઉકેડો.
હે? આ લોકો જુઓ તો સાફ સફાઈ કંઈ કરતા છે નહીં, નીચે જવાબદારી ના લઈ કે નીચે તમારું કામકાજ તો અહીં અમે કરીએ, અમારે કરવાનું. જો તો આ કૂતરાને કેવા દે આ લોકો,
ઘરનું કરે બહારનું.
અને અમારે બૂમ પાડ પડે, રાંધાઈ ગયું. એટલે આ લોકો એવું જ કહેવા માંગે એમ, અમે દાન કરીએ તો ભગવાન અમારું સારું કરે. ચલો ભાઈ જે હોય પણ દાન તો કરે છે રે આ કૂતરાને, કેમ કે આ લોકોને જરૂરી છે ખવડાવવું, બાકી માણસ તો ગમે ત્યાંથી ખાઈ લે. કાર્યા તને એટલે ધોરો ના કરે તાર મમ્મીએ, તું બહુ મેલો થઈ જાય એટલે તને કારો રાખ્યો.
ચલો ભાઈ, તો ગાડી આપણી એક્ટિવા કાઢીએ બારે. અને હવે સામાન આજે ગોઠવવાનો જ હતો બધો, પણ ટાઈમ જ સેટ નહીં થતો યાર ખરેખર. હે હરિરામ. હવે કૃપાલીબેન આવશે પાંચ સાડા પાંચે, ત્યાં ધ્રુવભાઈ જશે ટ્યુશને. આ ડોલ આવી ગઈ છે, એમાં ચાવી મૂકવાની છે તાળાની, તો મૂકી દઈએ. અને આ લોકો દાનપુરનો અડધો કલાક કલાક ચાલુ રહે ત્યાં સુધી જોઈ લઈએ આપણે.
ફોન ચાવી દો માંગી.
હા, એટલે હજી ઓકે, વાંધો નહીં. હાલો, કૃપાલીબેન સ્કૂલેથી આવી ગયા છે, તો ભૂખ લાગી હશે ને કૃપાલીબેન? ભૂખ લાગી? હવે ભૂખ લાગી? હા, જો એને ભૂખ લાગી.
તને દેખ.
કપડા પલળી ગયા એટલે કાલ નહીં.
હા, તો પછી
વરસાદ નથી આવ્યો તો પલરી કેમ ના ગયા?
બોલો હવે
ભૂખ લાગી, હેડો પડી ગઈ.
તારી માં બેઠી કે ચાલ.
હાલ.
પગે લાગ્યું બાપા તને.
લાગ લાગ.
કેટલા ફેરી ગઈ અંદર કે ટી દેખાતી નથી.
પાંચ ટી-શર્ટ તો મેં મૂકી જ
ક્યાં
મૂકી નહીં.
તો પહેરી ગઈ બાપા.
હલો ગાય, તો બારે ચાલુ થઈ ગયો છે વરસાદ અને આપણે હે ને દુકાન કરી દીધી છે કમ્પ્લેટ સાફ સફાઈ. જોયું તમે હમણાં આખો વિડીયો જોજો એટલે ખ્યાલ આવશે અહીંયા કેટલું શું કચરું પડ્યું હતું, બધું સાફ સફાઈ કરીને ગોઠવાઈ ગયું છે મસ્ત મજાનું. અને લેડીસોને ચંપલ, છોકરાઓને સ્કૂલના બૂટ, બધું જ ગોઠવી નાખ્યું. કેમ કે આપણે માણસ રાખતા નથી, જાતે કરીએ છીએ એટલે વાર લાગે સવારથી, પણ બીજું બધું ઘણું કામ હોય છે મારે ફેમિલીનું અને કંઈક ને કંઈક લેવા જવાનું હોય એટલે મારે મોડું થઈ જાય. નકર એકલો હું ને એટલે કે નહીં કહેતા કે ધંધો કરવાનો ને ઘરનું કામ બી કરવાનું એમ, નીચે હોય ને ઘર ઉપર હોય એટલે ઘરનું કામ બી કરવું પડે છે. અને બધું ગોઠવાઈ ગયું છે મસ્ત મજાનું. તો વળી મળીએ તમને સવારમાં. અને હજી તો હું હા ઘરે જઈશ અને તમને બતાવીશ શું શું બનાવ્યું છે જમવામાં અને શું ખરીદી કરવા ગયા હતા અમે. કેમ કે વરસાદ ચાલુ હતો એટલે પછી મોડા ગયા હતા અમે. જો તો અત્યારે વરસાદ જુઓ છે ને, એટલે આપણે તો કંઈ નહીં, આપણે તાળું મારે સીધું ઘરે જ જવાનું છે. તો મળીએ તમને, બરોબર છે, ઘરે જઈ.
ભાત જોશે, બધું જોશે તને તો.
હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ હવે ઘરે. વાગી ગયા છે દસ. તો હવે આ લોકો મારી રાહ જોઈને બેઠા હતા. મેં તો કીધું તમે લોકો ખાઈ લેજો. તો આજે એને વરસાદ હતો એવો બધો ફૂલ, એટલે કંઈ ખાવામાં મેળ આવ્યો નહીં. એટલે આજે લાયા હતા અમે પાઉંભાજી, તો પાઉંભાજી ખાઈ લઈએ.
એ કેટલા ટાઈમ પર એક કેટલા એક
અને કેકડા બેન થાકી ગયા હતા આજે, તો જોવો તો નીચે સૂઈ ગયા.
મેં એના માટે થોડુંક કોલ્ડ ડ્રિંક્સ લાવ્યો તો મેં કીધું ખાઈ કોલ્ડ ડ્રિંક્સ પીવે. તો ચલો ત્યારે હવે આપણે થોડુંક ફટાફટ ખાઈ લઈએ.
હવારે તે દી હવારે ખાતી.
આખા દાડાનો બ્લોગ તમને નાખી દેશું.
ઉપાલી પેટને હે ને હવે રોજ હવારે ખાવાની હાલ.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મજે બીજા ત્રીજા વ્લોગમાં.
હવે કાલે મળશું વળી નેક્સ્ટ વિડીયોમાં. ચલો ત્યારે અત્યારે જમી લઈએ મસ્ત મજાનું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો ક્યાંથી જોવો છો તમે વિડીયો અને અમારા વિડીયો કેવા બને છે એ તમે કહેજો. ભૂલ ચૂક હોય તો માફ કરજો. જય માતાજી.